જય માતાજી, જય દ્વારકાધીશ. આવી ગયા છીએ નવા ફરીથી પાછા નવા બ્લોગ વિડીયોની સાથે. તો ગુલાબ લઈ લીધા છે મહાદેવને, હવે દર્શન કરીને ફરીથી પાછા જઈએ. હવે આગળ આપણે જવાનું છે. આવી ગયા છીએ ફૂલડા લઈને બ્રહ્મેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. શું નામ તમારું? વિશાલભાઈ છે અને ગૌશાળામાં કામ કરે છે. આ કણે ગાયુંને નીણબીન નાખે છે. અત્યારમાં જુઓ કીટી નાખે છે. આપણે જે કપાસિયાની આવી વાળ તમે જુઓ, તમને એમ થતું હશે હિમાલયમાં આવી ગયા. હિમાલયમાં નથી થયા, ગૌશાળામાં છીએ. અને કામ કરતાં કરતાં આવું તમે જુઓ આ રીતે થાય, વાર લાગે બહુ આને જાતા. એટલે આવું છે, કોઈ ઓલું નથી, કારણ કે ચાલુ વરસાદમાં ગાયોને નીંદ નાખવી, આપણે ભૂખ્યા રહી ગઈએ, કારણ કે ગાયું ભૂખી ન રહે. આપણે ભૂખ્યા રહીને ગાયોને નીંદ નાખવાની છે અને બધું કામ કરવાનું છે, કમ્પ્લીટ કરવાનું છે. ચાલો આપણે પાણીનું ડોલું ભરાય છે, બે ડોલું પાણીની ભરીને અને પાછું મહાદેવનો આજે છેલ્લો દિવસ છે તો એના સાફસૂફ કરવાનું છે. અને એક આપણે વિશાલભાઈ છે તો તેને જરીક હું ફોન આપીને તમને જરીક હું બતાવું આખું લોકેશન મહાદેવનું. ચાલો, જય માતાજી, જય બ્રહ્મેશ્વર મહાદેવ. હા, અત્યારે આજે મહાદેવ પીપરડી બ્રહ્મેશ્વર ગૌશાળામાં બ્રહ્મેશ્વર મહાદેવના મંદિરે સાફસૂફ કરવાનું કામ ચાલુ છે, કારણ કે આજે છેલ્લો દિવસ હતો શ્રાવણ મહિનાનો, એટલા માટે હવે સાફસૂફ કરી નાખી, બધું મસ્ત કરી નાખી, મહાદેવની પૂજા કરી નાખી અને બધું કમ્પ્લીટ કરીને પછી તમે આગળ બતાવું. ચાલો આવ્યા છે ભાઈ ચાલુ વરસાદમાં પગે લાગવા. હાલો, જય બ્રહ્મેશ્વર મહાદેવ. મહાદેવની પૂજા કરીને અને દીવાબત્તી કરીને સાફસૂફ કરીને આવી ગયા. ટી શર્ટ પલળી ગયું એટલા માટે ટી શર્ટ જો હુકવું છે, આવો પણ તમે આઈડિયા વાપરજો. અને વરસાદ ચાલુ બતાવું તમે. ચાલો, હા હા, હવે ગા માતાજીને ખાય છે અને વરસાદ ચાલુ છે એક કોઈ બાજુ. અને છોકરાને આ રજા છે રવિવારની, લેસન કરવા બે દીધા. જુઓ તમે શું કરો, કરવા માંડો. હાલો ગાય, મારા બેટા ભાળે મીડિયા લખવા અત્યારે લગી બેઠા છો. હાલો પાછા મળી નવા બ્લોગ વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. I like it.